હા હા મુકા કાકા, અરે મુકા કાકા તમે ચિંતા કરો માં, હું લગ્નમાં ટેમસર પહોંચી જઈશ. હા હા તમે ચિંતા કરો માં તમ તારે. અરે બધી તૈયારી થઈ ગઈ છે, કાંઈ ઘટતું હોય તો મને તમે કહો. અરે મુકા કાકા આપણે ઘર જેવા સંબંધ છે, તમે હું કામ ચિંતા કરો છો? હા હા અરે હા તમ તારે બધા કલાકારને, હું કલાકારો ઘટે છે? અરે તમે ચિંતા કરો માં, ગુજરાતના બધા નામાંકિત કલાકારો મારા ભાઈબંધ છે. આ વિકુડો ફોન કરે એટલે તમારા લગ્નમાં બધા ટાઈમ ટુ ટાઈમ પહોંચી જાય. હારું હાલો, હું જીગાભાઈને રાકેશભાઈને ફોન કરી દઉં છું. રાકેશભાઈ બારોટ, હા એને ફોન કરી દઉં, વિક્રમ ઠાકોરને અને મમતા સોનીને લેતો આવું બસ. હા ચિંતા કરો માં મુકા કાકા તમે. હા વાંધો નહીં વાંધો નહીં. અને આમ જો મારી વાત સાંભળો તમે, તમે નકરું બોલ બોલ જ કરો છો મુકા કાકા, મારી વાત તો સાંભળો. હા એ રિહાના છે ને, એ રિહાનાને આગલે દી ગોઠવી દો, આપણે ગુજરાતી ડાન્સ ગોઠવવાનો છે. હા હા પણ આમ જો, ના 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 મુકા કાંઈ નહીં નહીં નહીં, એ મને શરમાવતા નહીં, હું ડાન્સ કરવા ઊભો નહીં થાવ. ના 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 એટલે આ પછી આ બધા કલાકારો ને જીગાભાઈની મને ભાડા કે વિકુડા મારા આમ છે મારા આમ છે, એ મારે ઊભું થવું પડે, એટલે છે ને આ બધું સારું ન લાગે, એટલે તમે સમજો. ના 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 મુકા કાકા તમે ચિંતા કરો માં બસ. હા આપણો અનો શું કરે? હા વાંધો નહીં, હાલો આવો. આ ટેમ ટુ, અરે ટેમ તો અમે નીકળીએ છીએ, જો હું તૈયાર થઈ ગયો છું, હમણાં હું નીકળું જ છું બરોબર. હા વાંધો નહીં, આપણે આઠ દી સુધી તમે ચિંતા કરો માં, બધી જવાબદારી હું સાંભળી લઈશ. હા હાલો વાંધો નહીં, એ હારો હાલો. હા જય માતાજી. હા વાંધો નહીં હાલો. અને બાને જય શ્રી કૃષ્ણ કહેજો મારા. એ હા
અરે પણ આ ક્યાં જવાનું ઉપાડ્યું? લ્યો પાણી.
લગ્નમાં જવાનું છે, મુકા કાકાના છોકરાના લગ્ન છે ને ત્યાં જવાનું છે.
કિના લગનમાં? કયો મુકો કાકો?
હવે ઓલા ધીરુ દાદા છે ને એનો છોકરો મુકા કાકા, આપણા અન્યાના લગ્ન છે, અન્યાના.
અન્ય મારું હારું કઈ યાદ નથી આવતું હો મને.
તને ખબર ન હોય, તું હજી નવી નવી પૌણી આવી. અરે આ રિલાયન્સ નથી આવડા મોટા મોટા પેટ્રોલ પંપ, આ જીઓનું નેટ, જીઓનું નેટવર્ક આવે.
હે ઈ
હા હા મુકેશ અંબાણી, અંબાણી કાકા, હા એનો છોકરો છે ને અનંત, એના લગ્ન છે.
શું વાત કરો? હમ
અનંત મારથી નાનો, હવા મહિનો નાનો છે મારથી.
ઠેક, તે તમે એકલા જાઓ?
અરે ના ના હવે તને લઈ જાય, ચિંતા શું કરે? આમ જો જો મુકા કાકાનો ફોન આવ્યો તો મને કીધું ટાઈમસર પહોંચી જવાનું છે, એક દિવસના પ્રોગ્રામના કલાકારો મારે બુક કરવાના છે.
શું વાત કરો?
હા તું આમ જો મસ્તીની તૈયાર થઈ જા અને ગામમાં બધાને કહી દે કે મારે મુકા કાકાના ઘરે લગ્નમાં જવાનું છે. જા ગામમાં ખબર પડી જોઈએ કે વિકુડાની ક્યાં ક્યાં સુધી ઓળખાણ છે. હો હાલ હું મારા ભાઈબંધોને કહેતા હું, તું તારી બેનપણી હોય ને બધાને કહી દેજો.
પણ મારે કપડાં લેવા છે
હવે કપડાની જરૂર નથી, ત્યાં કેટલા બધા કપડા પડ્યા છે, તને જે ગમે એ પહેરી લેજે ને.
અને હું કઈ આ હાડી નહીં પહેરું.
અરે કરી નાખીને નાની વાત. અરે ઓલા નીતા કાકી છે ને એની હાડી પહેરી લેજે. મારા નીતા કાકીનો એક જ નિયમ છે, એક વાર ગમે કપડા એક જ વાર પહેરે, પછી કાઢીને છે ને ગરીબોને આપી દેશે. હું કહીશ કે મારી વહુને આપજો, તને આમ જો દસ પંદર હાડી તને આપી દે. બસ
અરે પણ હું એની હાડી હું લેવા પહેરી? હું હાડી નહીં પહેરું, મારે કઈ બીજું જોઈએ.
હા તો એક કામ કર, તું છે ને જીન્સ અને ટી શર્ટ તો પહેરીશ ને?
હા.
હા તો ઓલી રેહાના આવે ને એના જૂના કપડાં કાઢે ને એ બધા તું પહેરી લેજે હો.
અરે વિક્રમ, તમે મને,
હવે તું હવે મારો ટાઈમ ખોટી કરમાં, મારા ગામમાં બધાને કહેવા જવાનું છે. તું એક કામ કર, તું તારી બેનપણીઓને કહી દે ને તૈયારી ચાલુ કરી દે હાલ. હવે આમ જો તું બહુ બક બક કરીમાં અને મારી વાત સાંભળ, મારી માથે બહુ મોટી જવાબદારી છે. મુકા કાકાએ કીધું છે મને એક હજાર કરોડ રૂપિયા વાપરવાના છે લગ્નમાં, અને આમ જો બધો હિસાબ કિતાબ મારા હાથથી હેઠે થવાનો છે. સલમાન ખાન, શાહરુખ ખાન, જે કોઈ આવે બધા કલાકારોના પૈસા મારે દેવાના છે. એટલે મને તૈયારી કરવા દે અને હાલ આ પકડ, અને તું હવે તૈયારી કર, હાલ હવે જલ્દી તૈયાર થઈ જા.
અરે આ હું સાંભળું છું વિક્રમના મોઢેથી મુકેશ અંબાણી, અરે ઈ મારા કાકાજી. હાલો હાલો, હું વેલી તૈયાર થાવ ને બેગ ભરું ને આજ તો વટ પડી જવાનો છે, આજ તો વટ પડી જવાનો છે. હાલો હાલો.
તારી ઘડિયાળ બાંધી છે બીજાની બંગડી નહીં પહેરું, મેં પ્રેમ એવો કર્યો છે.
અરે પૂજા, હું તને હું કહું છું, મારા લગ્નમાં જવાનું છે તો તારા ઓલા પિંક કલરના છે ને ટી શર્ટ ને આ પેન્ટ ને ઈ કાઢ દે ની.
હા ભાભી, બોલો ને. હા, હવે કેમ વળી ક્યાં જાવું તમારે?
અરે તને નથી ખબર? તાર ભાઈએ વાત નથી કરી?
નહીં નહીં, મને તો કાંઈ નથી કીધું મારા ભાઈએ.
હવે હું તને હું કહું, ઓલા મુકેશ અંબાણી નહીં?
હા, મુકેશ અંબાણી. હા,
હા, ઈ મુકેશ અંબાણી મારા કાકા થાય છે.
હું વાત કરું છું ભાભી, ઇન્ડિયાના એવડા મોટા કરોડપતિ મુકેશ અંબાણી તમને ઓળખે છે?
અરે હા, આજે જ અંબાણી કાકાનો ફોન આવ્યો તો, મુકેશ કાકાનો. અને તને ખબર છે, ત્યાં લગ્નમાં જાહું ને વિક્રમે મને કીધું છે, આપણે નીતા નીતા કાકીની સાડીઓ હે ને લાખો લાખો કરોડો કરોડો રૂપિયાની સાડીઓ મને આપવાના છે. પછી તો હું પહેરીને લટક મટક લટક મટક ગામમાં ફરી તો મારો જ વટ પડશે.
તો તો ભાભી તમે અહીંયા જાઓ ને મોટા મોટા કલાકાર હોય છે, બધા હીરા હશે, હિરોઈન હોય છે અહીંયા કા?
હા, અને ઈ કલાકાર હીરોઈન હીરા જેટલા આવવાના છે ને એટલા બધાય તારો ભાઈ જ લાવવાનો છે. બધાને પેમેન્ટ ના રૂપિયા તારો ભાઈ જ દેવાનો છે.
હું વાત કરું છું, તમારો તો વટ પડવાનો હો ભાભી.
અરે તું જોયા કર.
હાલો હાલો, તમને કપડા આપું, હાલો.
एक ऐसी लड़की थी जिसे मैं प्यार करता था, जीता था जिसके लिए, जिसके लिए मरता था. લે,
વાહ વાહ ધુડા દાદા વાહ, તમારા દિલમાં તો દર્દ છે. હું
અરે આ પચીસ વર્ષ પહેલા દિલવાલે મૂવી આવી હતી અને આખું ગામ ગાંડું કર્યું હતું હો. માણસો એક ટોકીઝમાં પિક્ચર જોવા જતા હતા અને હું તો સમજો મને આ ગીતો તો એવું ગમતું હતું ને કે રોજ એકે એક શોમાં જઈને હું બેસી જાઉં, પણ ટિકિટ ન લઉં હો.
હે
હા, એમને એમ જઈને બેસી જાવ.
તો તો તમે અજય દેવગણના આશિક હશો ને?
અરે તું વાત જ જવા દે.
હે, તો આમ જો હું જાઉં છું ને મારા મુકા કાકાના લગ્નમાં, મારા મુકા કાકાના છોકરાના લગ્ન છે, અહીંયા અજય દેવગન આવવાના છે.
કયો તારો મૂકો કાકો?
અરે મારા ધીરુ દાદા નથી આ ધીરુભાઈ અંબાણી?
લે, દુનિયાનો વન નંબર, એના ઘરે લગ્નમાં તું જાશો?
હા, મારા મુકા કાકાનો ફોન આવ્યો તો મને કે તું આવી જા, બધા કલાકારો આવ્યા છે, એક હજાર કરોડનો ખર્ચો કરવાના છે, એટલે એ બધા છે ને ખર્ચા મારે છે ને બધા મારે જ ચૂકવવાના છે.
વિકુડા, એક વાત કહું, તું ન્યા જઈને મારો સમજો એ મુકેશભાઈને મારો ફોટો બતાવજો.
હા
આપણો ફોટો જોવે તો આપણને તો એમ થાય ને કે મુકેશભાઈએ આપણો ફોટો જોયો. પણ સમજો એક બીજી હોય ને વાત હું તને કહું કે તું જો મુકેશ અંબાણીના ઘરે તું લગ્નમાં જાતો હો તો આ ગામનો સમજો મોટા માણા, વડીલ માણા તરીકે મારે તારું સન્માન કરવું પડે.
હા હા, એ વાત તમારી સાચી. અરે તમે ચિંતા કરો માં, જેવા લગ્ન પતે ને એટલે અનંત છે ને અનંત અંબાણી, મારો નાનો મારથી હવા મહિનો નાનો છે, હું એને છે ને આપણા ગામમાં રોટલો ખાવા લાવીશ.
હા, અરે રોટલો ખાવા લાવીને એટલે અહીંયા મારી વાડીએ તો લાવજે જ તે હો, એની હારે ફોટો પડાવું ને તોય મને એમ થાય કે ઓહો, આ દુનિયાના વન નંબર માણા હારે મેં ફોટો પડાવ્યો.
હા હા,
પણ તારે જવાનું છે ક્યારે?
બા મારે જો હવે એક બે કલાકમાં જવાનું છે, બધી તૈયારી થઈ ગઈ છે, એટલે અમે જલ્દી ત્યાં જાવી, એમ કે આઠ દી અગાઉ જવું પડશે, મારે બધી તૈયારીઓ કરવાની છે.
આ તે કાંઈ નહીં, તું સમજો એક બે કલાકમાં જાશો ને હું એક બે કલાકમાં તારું સન્માન કરવાની બધી તૈયારી કરી નાખું છું. એટલે એ ગોર, લે હું ગોરની પાસે જતો આવું અને ગોરને કહું કે કરો સન્માનની આપણે તૈયારી, કે આજ આપણે વિક્રમનું સન્માન કરવું છે ગામના એક આમ મોટા માણા તરીકે.
જો કે આ મારે કાંઈ જરૂર હતી નહીં, પણ હવે તમે વડીલ થઈને કહો છો તો મારે તમારા માન હાતર કરી નાખું, બાકી મને કાંઈ આવું સન્માનનું છે નહીં, પણ તમારું માન હોય તો સર આંખો પર આપણે.
અરે સન્માન તો કરવું જ પડે ને. જે જે આપણા ગામમાં મોટા માણસો આવ્યા એને મેં વાડીએ બોલાવીને બધાના સન્માન કર્યા છે, તો આરો હાર તારું સન્માન કરી નાખું, ગામમાં મારો હોટ પડી જાય ને કે ધુડા દાદાએ વિક્રમનું સન્માન કર્યું હો.
હા તો હાલો હું જાઉં હો.
એ સારું હાલ લે છે ને. આ સમજો ગામમાં નાક કહેવાય નાક કે વિક્રમ Gujju વિકુડો એટલે વિકુડાને હારી હારી દુનિયાનો ટોપ વન નંબરનો માણા કે મુકેશ અંબાણી એના ઘરે એ લગ્નમાં જાતો હોય અને આપણે એનું સન્માન ન કરવી એવું થોડુંક બને. હાલ તઈ સન્માનની હું તૈયારી કરી આવું. હાલ લે ગોર, સન્માનમાં કાંઈ ઘટવું ન પડે હો.
બોલો બોલો ધુડા દાદા.
આપણે વિકુડાનું સન્માન એવું કરવું છે કે આપણો ગામમાં હોટ પડી જવો પડે કે ના ના ધુડા દાદાએ સન્માન કર્યું હોય એમ.
ઘટે જિંદગી ઘટે, બીજું કઈ ન ઘટે.
હા, એમ ફૂલ તૈયારી છે ને.
ફૂલ ફૂલ જો હારે છે બધું.
આ ઓલી પૂજાને હું કહીને આવ્યો ને તો હજી પૂજાય ન આવી.
એને શું કામ છે? આયા જરૂર છે એની.
હવે વિકુડાની વહુનું સન્માન પૂજાને, દીકરી પૂજા
મને હું કામ
અરે આ વિકુડાની વહુનું સન્માન તારે કરવાનું છે. એ મુકેશ અંબાણીના ઘરે લગ્નમાં જાય છે, તો પછી હું ગામનો વડીલ કહેવાવ તો એનું કંઈક સન્માન તો કરવું કે નહીં આપણે?
હા, એ વાત છે.
હાલો કરવી, હાલો હાલો સન્માન.
હા, ઈ હમણાં અહીંથી સમજો બસ સ્ટેન્ડે નીકળવા આવતા દશે, એટલે અહીંયા જ આપણે ગામના ફાદર જ કરી નાખવી.
હાલ હાલ, ઉતાવળ રાખ, ઉતાવળ રાખ, તું બસ વહી જાય, ઉતાવળ રાખ. લે હાલે.
જો આયા.
એટલે આવ્યો આવ્યો વિક્રમ,
કેમ છે ધુડા દાદા?
બસ બસ, સારું સારું હો. લે લે ઝટ ઉતાવળ રાખ ગોર.
હાલો, સર્વમંગલમ માંગલ્યે શિવે સર્વાર્થ
આય આય હરકી
આ પૂજાને આપ.
સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે.
એલા ગો. અરે અરે ધુડા દાદા, આની શું જરૂર હતી ધુડા દાદા?
અલા, શું જરૂરત હતી?
અરે ગામના વડીલ તરીકે મારે તારું સન્માન કરવું પડે. અને એક બીજી વાત તને કહું છું કે આ તારું છે ને સન્માન ગામના મોટા માણસોએ કર્યું છે, એટલે આ હાર બાર ન્યા પહોંચી દે ત્યાં સુધી કાઢતો નહીં.
હા
પાંચ માણા ઓળખે કે આ લગ્નમાં આવ્યા એમ.
હા, ઈ વાત સાચી. આમ જો હાર બાર કાઢશું નહીં અને તમે ચિંતા ન કરતા. જો અહીંથી ખાલી ભાવનગર જાવ ને ત્યાં સુધી ઉપાધિ છે. પછી તો આમ જો મુકા કાકાએ મને છે ને પ્લેન ની ટિકિટ બુક કરી દીધી છે.
હા હો,
હું વાત કરે છો તું?
હા,
એટલે અમે તો આમ આગેથી જોયા છે પ્લેન હો, પણ પ્લેનમાં કોઈ દી બેઠા નથી. ક્યારેક મારી ભલામણ કરજે કે અમારા ગામના ધુડા દાદાને આવું બધું બહુ ગમે હો, તો કંઈક મારો ચાન્સ લાગી જાય પ્લેનમાં બેહવાનો.
મા
અરે મેર આવી જાય. આમ જો અત્યારે મારી આ જીવલીને લઈ જાઉં છું, એને પ્લેનમાં બેહારું, પછી તમે જોવો ત્યાંથી ફોટા મોકલીશ બધાને પાડી પાડી.
અરે
તમને મોકલી.
પેલા મને મોકલજો ફોટો વિક્રમભાઈ.
મારી પાસે એવો
એ
હા
હા હા હા.
મારી આગળ છે તમતારે.
હા, ફોટા બધા આખા ગામમાં ફેલાઈ દેજો હો ફોટા.
હા હા,
દીકરી પૂજા, તું પછી મને ફોટો બતાવવા આવજે હો, મારી પાસે તેવો ફોન નથી, સાપુ વાળો છે.
હા.
હું હું બતાવાય હું.
આ તો તું આવજે.
અને આમ જો ગોર દાદા, હું ત્યાં જઈને વાત કરી દઉં મુકા કાકાને, જો ગોર દાદા ઘટતા હોય ને તો તમે પાછા નીકળી જજો, તો તમારો પ્લેન ની ટિકિટ ત્યાંથી એડવાન્સ બુકિંગ કરાવી દઈશ.
હા હા હા, તમ તાર લે. એ તો હારામ હારું લે
એને ગોરને પ્લેનમાં નો લઈ જતો હો, એનો વજન જ એટલો છે કે પ્લેન ને હોતે ને હેઠું જીકશે.
લે.
હા હારું હાલો, હવે આમ જો હવે બસ નો ટાઈમ થઈ ગયો છે, અમે બે જાવીએ છીએ.
અરે
મારા ભાવનગરની ટિકિટ બુક થઈ ગયેલી છે એટલે મારે નીકળવું પડે એમ છે
હા તે હારું, હાલો તમે નીકળો અને શાંતિથી પહોંચી જજો.
હો.
અને પાછું મેં શું કીધું, મારો ફોટો બતાવજો મુકેશ અંબાણીના હો.
હા હો, હાલ હાલ, કાકાના આશીર્વાદ લઈ લે. હાલ હાલો દાદા, આશીર્વાદ દ્યો.
હા.
અરે સુખી થાવ દીકરાઓ, સુખી થાવ અને શાંતિથી પહોંચી જા ને એટલે મને ફોન કરી દેજે કે ધુડા દાદા હું લગ્નમાં પહોંચી ગયો એમ.
હારું હાલો, તો હવે આમ જો અમારા બસ નો ટાઈમ થઈ ગયો છે એટલે અમે જાવી, અમારે મોડું થાય છે હો. હારું હાલો, હાલ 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 હાલ.
હા પહોંચી જા એટલે ફોન કરજે.
અલા એ વિકુડા, તારા તો લગ્ન થઈ ગયા તા ને, તો હાર બાર કેમ પહેરાવ્યા ને?
અરે
એ સન્માન કર્યું છે.
અલા આનું સન્માન શેનું સન્માન કર્યું તમે?
અરે આ મુકેશ અંબાણીના ઘરે લગ્નમાં જાય છે તો ગામનો મોટો માણા હું કહેવાવ, મારે એનું સન્માન તો કરવું પડે ને.
અલા આપણા ગામના લોકોને મગજ જ નથી, એટલે જ આપણું ગામ પાછળ છે. મુકેશ અંબાણીના છોકરાના લગ્ન એક મહિના પહેલા થઈ ગયા
હું વાત કરે છો તું
તો હું અને આ વિકુળો કઈ લગ્નમાં નથી જાતો.
તો?
એના છોકરાના લગ્ન જામનગરમાં થયા ને એટલે જેટલો કચરો પડ્યો ને એમાં દાળીએ જાય છે.
એટલે હે પણ મને તે કેટલાયની અડાડી ઈ તો તું જો કે મને એમ કે આ હારા કામમાં જાય છે એટલે હું એના સન્માન કરું.
હે ભાભી,
ને ભાભી કઈ તમને લગ્નમાં નથી લઈ જતો, એ તમને દાળિયા તરીકે લઈ જાય, દાળિયા તરીકે.
હે? અરે વિક્રમ, આ હું સાંભળું છું? તમે તો કહેતા હતા કે નીતા કાકીની કેટલી મોંઘી મોંઘી હાડીઓ મને આપશો, અને આ બધું હું સાંભળું છું. હું તમે તો મારી લાગણીને છીન ભીન કરી નાખી.
હલા આ આવા ને આવા લોકોએ છે ને આપણા ગામમાં જન્મ લીધો ને એ મોટી ભૂલ છે. અને આ છે ને ધોળા દાદા આને મારો.
આના આના સન્માન નો હોય, નો
એલા એ મારા મુકા કાકાનો ફોન આવે છે.
નો નો
ઉભા
મુકા કાકાનો ફોન આવે હજી, મુકા કાકાનો.
નો નો.
એલા મુકા કાકા, હું ટાઈમે આવી જાય, ચિંતા કરો માં. મારા આજા આજા આજા.
તારી જાતનો હારો, તમને લોકોને મગજ નથી. આ છે ને આ ફ્રોડ માણસ છે, એટલે તમે એની વાંહે ખર્ચો કરો કે નહીં એને આવું બહુ ગમે.
અરે અરે હારું કર્યું વાજા, તે મને કીધું હો કે આ લગ્નમાં નથી જતો, આ તો એના બધું કામ કરવા જાય છે. અને હવે પછી તો મારે વિચાર કરવો પડશે કે આ ગામમાં કોના સન્માન કરવા ને કોના ન કરવા.
હા.